સુરત જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો. સુરતના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો. જોરદાર પવન સાથે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ તો ગાજવીજ સાથે શહેરોના અનેક વિસ્તારોમાં વરસાદ નોંધાયો. સુરતના આઠવા ગેટ, વેસુ, નાનપુરા, મજુરા ગેટ, ઉધના વિસ્તારમાં વરસાદ થયો. અડાજણ, રાંદેર, કતારગામ, વરાછા વિસ્તાર સહિત સમગ્ર શહેરમાં સાર્વત્રિક વરસાદ નોંધાયો તો વીજળીના કડાકા અને ભડાકા સાથે ધીમી ધારે વરસાદ વરસ્યો. કાળા ડિબાંગ વાદળો સાથેનું વાતાવરણ છવાઈ જવા પામ્યું હતું, ત્યારે વાતાવરણ સમગ્ર શહેરમાં વાદળછાયું છવાયેલું જોવા મળતું હતું, ત્યારે શહેરમાં ધૂળની ડમરીઓ પણ ઉડવા લાગી હતી.
સુરત શહેરમાં જ અચાનક જ વાતાવરણમાં પલટો આવતા ઝરમરિયો વરસાદ શરૂ થયો છે. હવામાન વિભાગની આગાહી અનુસાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં છ મે થી સાત મે સુધી છૂટાછવાયા વરસાદ પડશે તેવી આગાહી કરવામાં આવી હતી. તેને લઈને જ સુરત શહેરમાં તેની અસર દેખાવા લાગી છે. શાંત થતાની સાથે જ વાદળછાયું વાતાવરણ હતું, ત્યારે હાલ સાતને ટકોરે વાગ્યા છે, ત્યારે હવે ઝરમરિયો વરસાદની શરૂઆત થઈ છે. ધીરે ધીરે ત્યારે જ્યારે વરસાદની શરૂઆત થઈ છે ત્યારે વાતાવરણ પણ ખુશખુશાલ બની ગયું છે. ત્યારે દિવસ દરમિયાન સુરત શહેરનું જે તાપમાન હતું તે બત્રીસ ડિગ્રી જેટલું નોંધાયું હતું અને જે છે ચૌદ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાયા હતા. ત્યારે હાલની વાત કરવામાં આવે તો થોડા સમય પહેલા જ પચીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાયા હતા. હાલ ચાલે સમગ્ર સુરત શહેરમાં વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. વાતાવરણ પણ ખુશખુશાલ બની ગયું છે. વરસાદ થતાની સાથે ક્યાંક ને ક્યાંક ખેડૂતોમાં પણ ચિંતાનો માહોલ જામ્યો છે, પરંતુ આ જે વરસાદ છે તે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે આગામી છ થી નવ મે સુધી છૂટાછવાયા વરસાદ પડશે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. કેમેરામેન જય સ્મૃતિ સાથે જયેન્દ્ર પાંડે, tv thirteen Gujarati, હકથી ગુજરાતી, સુરત.